અંકલેશ્વરમાં જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ દાદા માટે સ્વાભિમાન યાત્રા આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે સોમનાથ સ્વાભિમાન યાત્રા અંતર્ગત સુરેશ્વર મહાદેવ ખાતે પૂજા યોજાઈ હતી. રાજ્યના પાણી પુરવઠા મંત્રી દ્વારા સુરવાડી ગામ ખાતે સુરેશ્વર મહાદેવ ખાતે વિશેષ પૂજામાં જોડાયા હતા. આગામી અગિયાર જાન્યુઆરીએ એક હજાર વર્ષ પ્રથમ વખત ધ્વંસ સામે મંદિરના સ્વાભિમાન પર્વ યોજાઈ રહ્યું છે. સોમનાથના પાવન પ્રભાસ ક્ષેત્રમાં ચાલી રહેલા ઐતિહાસિક સોમનાથ સ્વાભિમાન પર્વ આયોજન દેશના પીએમ નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં કરવામાં આવી રહ્યું છે. સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત રાજ્યભરમાં ગામડે ગામડે શિવજી મંદિરમાં બોતેર કલાકની પૂજા યોજવામાં આવી રહી છે. આઠ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી દરમિયાન બોતેર કલાક સળંગ પૂજાનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે આવેલા પ્રાચીન સુરેશ્વર મહાદેવ મંદિર ખાતે રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં બોતેર કલાકના ધાર્મિક કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ભજન, કીર્તન, શિવપૂજા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે તાલુકા ભાજપ અગ્રણી ડોક્ટર નીતેન્દ્ર સિંહ દેવધરા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અરવિંદ પટેલ, ગામના સરપંચ યોગિતાબેન દેવધરા સહિતના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન સોમનાથ દાદાના જે મંદિર હતું એ મંદિરને મુગલો દ્વારા ચઢાઈ કરીને અનેકવાર તોડવાના પ્રયત્નો કર્યા હતા, ત્યારે અનેક લોકોએ શહીદી પર વહોરી છે. એવા વીર હમીર ગોહિલજીનું પણ આ શહીદી વહોરી હતી. ત્યારે જે પ્રકારે એક હજાર છવ્વીસની અંદર આ મંદિરને તોડવામાં આવ્યું હતું અને એ પછી આજે એના એક હજાર વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે તારીખ આઠ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી ત્યાં શૌર્ય યાત્રા પણ નીકળવાની છે અને દરેક ગામોની અંદર બોતેર કલાક સુધી શિવજી મંદિરની અંદર પૂજા અર્ચના પણ કરવામાં આવી છે. ત્યારે દસ તારીખ અને અગિયાર તારીખ બે દિવસ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સાનિધ્યની અંદર એકસો ને આઠ જેટલા અશ્વો સાથે ત્યાં બે કિલોમીટરની શોભાયાત્રા પર નીકળી રહી છે. ત્યારે જે પ્રકારે મુગલો દ્વારા આ મંદિરનું ધ્વંસ કરવામાં આવ્યું હતું, ત્યારે આજે એ મંદિરને આઝાદી પછી આપણા દેશના પ્રથમ ગૃહમંત્રી અને ડેપ્યુટી વડાપ્રધાન એવા આદરણીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે એનું પુનરુદ્ધાર કરીને આજે એના પંચોતેર વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે અનેક કાર્યક્રમો સોમનાથ ખાતે પણ અને સમગ્ર ગુજરાતના એક એક ગામોની અંદર પણ શિવજી મંદિરમાં પૂજા અર્ચના અને અનેક કાર્યક્રમો આપવામાં આવ્યા છે. ત્યારે જે રીતે મોદી સાહેબે આપણે જોઈએ છે કે રામ મંદિર એ પાંચસો વર્ષ સુધી આ અયોધ્યાની અંદર રામ ભગવાનના મંદિરને તાળા માર્યા હતા, એને પણ મોદી સાહેબના સાનિધ્યની અંદર એ કોર્ટમાંથી જજમેન્ટ આવ્યું અને મંદિરનું નિર્માણ કરીને આજે ત્યાં ભગવાન શ્રી રામચંદ્રજીનું પણ ત્યાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈને આજે મંદિર લોકો માટે દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એ એ જ બતાવે છે કે જે રીતે ભૂતકાળની અંદર મુગલોએ હુમલા કરીને હિન્દુ લોકોના દેવી દેવતાઓને જે પ્રકારે તોડફોડ કરી હતી, ત્યારે ફરી એને લોકો આજની પેઢી પણ યાદ રાખે અને જે રીતે જે ભૂતકાળની અંદર આપણા અનેક વડવાઓએ જે આહુતિ આપી છે, બલિદાન આપ્યું છે, એ બલિદાન એરે ન જાય એના માટે ભાઈ પેઢી પણ આમાંથી કંઈક શીખે એ માટેનું આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આજ રોજ સુરવાડી મુકામે સોમનાથ સ્વાભિમાન પર્વ યોજના વીર હમીરજી ગોહિલના શૌર્ય રાષ્ટ્રીય અસ્મિતાના પુનરુત્થાનનો ઉત્સવમાં સુરવાડી મુકામે સુરેશ્વર મહાદેવ મંદિર, શંકર ભગવાનના મંદિરે આનો ઉત્સવ ઉજવ્યો છે. સાથે ભજન છે, આરતી છે, પૂજા કરી છે અને અમારા અંકલેશ્વર તાલુકાના માન્ય ધારાસભ્ય તથા મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ એ અહીંયા આવીને પૂજા અર્ચના કરી અને જે મોદી સાહેબનો જે સંકલ્પ છે એના માટે અમે પૂજા યાત્રા કરી અને એમને શુભેચ્છા પાઠવી છે.